પુસ્તક. લેખિકા છે સુનીતા ઇજ્જતકુમાર. પુસ્તકમાં જીવન અને જીવનમાં પુસ્તક, આ મારા પિતાજીની ઉક્તિ છે, જે મુજબ તેઓ જીવ્યા. મારો પણ નિષ્ઠાવાન પ્રયાસ છે કે હું પણ પુસ્તક થકી મારું ને સૌનું જીવન થોડું વધુ ઉદાત્ત બનાવવા પામું, એ માટે મેં એક યજ્ઞ પણ આદર્યો છે. જ્યાં વાંચન માટે પુસ્તકાલય સહજ સુલભ ન હોય ત્યાં અને જ્યાં પુસ્તક પ્રેમી છે ત્યાં એમની જરૂરિયાત મુજબ સ્વખર્ચે મિની પુસ્તકાલય અર્પણ કરવું, જેને હું ઇજ્જતકુમાર ગ્રંથ કોર્નર નામ આપું છું. આ મારું પિતૃતર્પણ પણ છે. આવું શા માટે? એનો ફોડ પાડીશ એટલે પુસ્તકનું મહત્વ શું છે એ સમજવું સહજ થશે. પિતાજીને પુસ્તકો અનહદ વહાલા હતા. તેઓ જ્યારે મૃત્યુ પામ્યા ત્યારે એમની પથારીના ઓશિકા પાસે કૃષ્ણ અને માનવ સંબંધો નામનું હરીન્દ્ર દવેનું પુસ્તક હતું. પિતાજી કહેતા કે હું જ્યારે જ્યારે વાંચું ત્યારે એનો નવો જ અર્થ પામું છું. અર્થાત પુસ્તકને અનેકવાર વાંચવું એ આપણા લાભની વાત છે. પિતાજી બહુ નાની ઉંમરે અનાથ થયેલા. અસાધારણ ગરીબી એમણે વેઠી હતી. નાનપણથી અસહ્ય સંઘર્ષ, છતાં તેઓ ઉમદા અને ઉત્તમ જીવન જીવી ગયા. બાળવયે ગરીબીમાં પણ એ ગામના પુસ્તકાલયમાં મજૂરી કરીને પણ ફી ભરીને સભ્ય બનેલા. પછી તો પુસ્તકાલયની એકે એક ચોપડીને એમણે આકંઠ પીધી. જો પિતાજીને પુસ્તકનો ટેકો ન મળ્યો હોત તો આજે દુનિયાના મન હૃદયમાં જે શિક્ષક તરીકે, વહાલા કાકા તરીકે અને સાહિત્યકાર તરીકે, ઋષિ સર્જક તરીકે સાદર સ્મરણીય છે તે ન હોત. એ એકલા બાળક માટે પુસ્તક જ એનો માર્ગદર્શક હતું ને એ જ એનો જીવન સહારો હતો. ઉત્તરોત્તર પુસ્તકોમાંથી એમને સમસ્યાના સમાધાન પણ મળતા ને જીવવાનું બળ પણ મળતું. જો પિતાજીના જીવનમાં પુસ્તક ન હોત તો એ જીવી શક્યા જ ન હોત. એમના માટે પુસ્તક જ તુમ્હી હો માતા પિતા તુમ્હી હો, તુમ્હી હો બંધુ સખા તુમ્હી હો હતું. એક એકલો બાળક જો માત્ર પુસ્તકના સહારે આટલી ઊંચાઈએ પહોંચી શક્યો હોય તો એ સમજાવવાની જરૂર ખરી કે પુસ્તકનું જીવનમાં શું સ્થાન છે ને કેટલું મહત્વ હોય છે. આચાર પણ સારા હશે, વિચાર પણ સારા હશે, વાંચન હશે જો સારું, સંસ્કાર પણ સારા હશે. શ્રી તુરાબ હમદમ.
આપણે કહીએ છીએ ને કે પહેલાંના લોકો કેવા સંસ્કારી, ધીરજ ને સહનશક્તિવાળા હતા. શું તમને ખબર છે, પહેલાં જ્યારે ઘરમાં કબાટ બનતા ત્યારે કબાટના ખાનાનું માપ શું રખાતું? સુથાર પૂછે, ખાનું કેવડું કરવું છે? તો જવાબ મળતો કે સરસ્વતીચંદ્ર પુસ્તક આવી જાય ને એવડું. અરે ત્યારે તો જે ઘરમાં પુસ્તકો ન હોય એ ઘરમાં કોઈ મા બાપ પોતાની દીકરીને વળાવતા નહીં. અર્થાત જ્યાં પુસ્તકો વસે છે ત્યાં સંસ્કાર શ્વસે છે. પુસ્તકો માનવ ઉછેરનું બળુકું માધ્યમ છે. દરેક ઘરમાં બાળકોમાં વાંચન પ્રીતિ જગાડવાનું કાર્ય એ ઘરના મા ને દાદી કરતા હોય છે. પુસ્તકો જીવનની દિશા ખોલી આપે છે. વાચક સંસ્કારને શિસ્ત વિહોણો હોય ખરો? વાંચનથી માનવીમાં પ્રેમ ને સમજ પાંગરે, જેમાંથી સંપને માનવતાની કૂંપળો ફૂટતી રહે છે. પુસ્તક પ્રીતિના જીવ પાસેથી આપણે સદવર્તનની ચોક્કસ અપેક્ષા રાખી શકીએ ને એમાં મોટે ભાગે આપણે ખરા પણ ઉતરીશું. સૌથી મોટી ને મહત્ત્વની વાત એ છે કે જ્યારે તમારી પાસે અને તમારી સાથે કોઈ નથી હોતું, પણ જો પુસ્તક હશે તો એ તમને એકલા નહીં પડવા દે. પુસ્તક એક સાચા મિત્રની ગરજ સારે છે ને હા, એ આપણી આંગળી ઝાલીને આપણું પથદર્શન પણ કરે છે. પુસ્તક પ્રેમીની ચાલ હંમેશા સ્વસ્થ હોવાની. પુસ્તક એક એવો શિક્ષક છે જે કષ્ટ આપ્યા વિના, ટીકા કર્યા વિના, આપણી નજરમાંથી આપણને ઉતાર્યા વિના ને વળી કોઈ જ પરીક્ષા લીધા વિના આપણને હંમેશા સારું સારું સતત શીખવતો રહે છે. પુસ્તક અને તેનું વાંચન એ તો માનવીના મનનો આધ્યાત્મિક વિસામો છે. એવા પુસ્તકો વાંચવા જોઈએ જે ફળ જેવો સ્વાદ આપે અને મિત્રતા અને પ્રેમ જેવો આનંદ આપે. મિત્રો, પુસ્તક વાંચનથી આપણું આયુષ્ય લંબાય છે. વાંચન આપણા ભીતરને એવું તો ખીલવી જાણે છે કે જાણે આપણા જીવનનું ચિત્ર જ બદલાઈ જાય છે. વાંચન થકી વિચાર વૈવિધ્યની જે સંપદા પ્રાપ્ત થાય છે તે આપણા જીવનને સાર્થકતા ભણી હળવેકથી દોરી જતી હોય છે. આમ પુસ્તક આપણા નસીબનું દ્વાર આપણે પોતે ખોલી શકીએ એટલા આપણને સક્ષમ બનાવી દે છે. એટલે જ તો કહીએ છીએ ને કે પુસ્તક વિનાનું ઘર એવું છે કે જેમાં બારીઓ જ નથી બનાવાઈ. પુસ્તકનો પ્રેમ એવો છે કે એનાથી પ્રાપ્ત સમૃદ્ધિમાં કદી ઓટ આવતી નથી. હા, આ સમૃદ્ધિ ત્યારે જ પમાય જ્યારે પુસ્તકને માત્ર દેખાડા કે શોભા માટે ન વસાવ્યા હોય. જે એને આકંઠ પીએ છે એ એવો તો સમૃદ્ધ થાય છે કે એ પોતે પોતાની આ સમૃદ્ધિને સૌ સાથે વહેંચે તો પણ એ ફાયદામાં જ રહે છે. કારણ આ સમૃદ્ધિ એવી છે કે એને વહેંચો એટલી વધે.
સામાજિક વિકાસ માટે એ વહેંચણી મોંઘી નહીં, સસ્તી પડે છે. કારણ કે અન્ય વ્યક્તિ જ્યારે એ પુસ્તકની વાચક બનશે ત્યારે એના વિચારોની ઊંચાઈ વધશે. આ ઊંચાઈ વધવાથી જ માનવ જીવન, માનવ વ્યવહાર અને માનવતાસભર સપના વધવાની શરૂઆત થાય છે. જ્યાં પુસ્તકો હોય છે ત્યાં ઈશ્વરનું મંદિર બની જાય છે. પુસ્તક આપણને આપણી સંસ્કૃતિ, સંસ્કાર ને સભ્યતાને લાયક બનવામાં મોટો ભાગ ભજવે છે. પુસ્તકો જ આપણને સરસ્વતીના સંતાન બનાવે છે. જેના પર મા સરસ્વતીના હાથ હોય છે તેને મા લક્ષ્મી આપોઆપ વરે છે. સરસ્વતીના સંતાન ચારિત્ર્યવાન હોવાના. હા, પણ આજે અપવાદને તો દરેક સ્થળે રહેવાની ટેવ પડી છે કાં?